નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે શરૂ કર્યું છે મિશન nmms નામનું, બરોબર, ત્રીસ દિવસમાં આપણે સંપૂર્ણ અભ્યાસક્રમ છે એનું થોડું ઘણું રિવિઝન થઈ જાય, ટેસ્ટ થઈ જાય. એનો આ ત્રીજો દિવસ એટલે કે ત્રીજો લેક્ચર, બરોબર, કે એમાં આપણે ધોરણ સાતનું જે સામાજિક છે, ધોરણ સાતનું સામાજિક, એમાંથી તમને જે પૂછાય છે એવા થોડા ઘણા પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ. હવે સામાજિકમાં કયા વિષયો, કયા પ્રકરણ, તો કે પ્રકરણ નંબર એક, બે, ત્રણ અને ચાર, આની આપણે ચર્ચા કરવાની છે. થોડાક પ્રશ્નો આપણે જોઈશું. એ પહેલા જે બાળકો હજી ગ્રુપમાં નથી જોડાણા તો મિત્રો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. ટેસ્ટ આપણી તમામ ટેસ્ટ છે, બરોબર, પરીક્ષાને લગતી કોઈ માહિતી છે, મોડલ પેપર છે, આ બધું આપણા વોટ્સએપ ગ્રુપમાં આવતું હોય તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હોય અને અહીંયા નંબર પણ તમને દેખાતો હશે. આપણે આગળ વધી જઈએ પ્રશ્નો તરફ. હવે પ્રશ્ન નંબર એક તમારી સામે છે. જે બાળકોને આનો જવાબ આવડતો હોય એ બાળકોએ જવાબ છે એ કોમેન્ટ કરી દેવાનો છે, બરોબર. તમારું નામ અને જવાબ તમારે કોમેન્ટ કરી દેવાની છે. બીજું, વિડીયોને લાઈક પણ કરી દેજો, એટલે તમામ જે બીજા બાળકો પણ કરે છે nmms ની તૈયારી એમના સુધી આ વિડીયો પહોંચે, બરોબર. તો લાઈક કરવાનું ભૂલતા નહીં. પહેલો પ્રશ્ન, રાજપૂત રાજાઓએ કેટલા વર્ષો સુધી ભારતને વિદેશી આક્રમણોથી બચાવ્યું હતું? રાજપૂત રાજાઓએ કેટલા વર્ષો સુધી ભારતને વિદેશી આક્રમણોથી બચાવ્યું હતું? વિકલ્પ એ ત્રણસો પચાસ વર્ષ, વિકલ્પ બી બસો પચાસ વર્ષ, વિકલ્પ સી બસો વર્ષ કે વિકલ્પ ડી પાંચસો વર્ષ. તો કેટલા વર્ષો સુધી રાજપૂત રાજાઓએ ભારતને વિદેશી આક્રમણોથી બચાવ્યું હતું? તો કે પાંચસો વર્ષ સુધી બચાવ્યું હતું. કેટલા વર્ષનો જવાબ આવશે એમાં? પાંચસો વર્ષ જવાબ આવશે, એટલા માટે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. ચાલો, બીજો પ્રશ્ન, સિદ્ધરાજ જયસિંહ કયા વંશનો રાજા હતા? સિદ્ધરાજ જયસિંહ કયા વંશના રાજા હતા? વિકલ્પ એ સોલંકી વંશના રાજા હતા, બી ચૌહાણ વંશના રાજા હતા, સી ચાવડા વંશના રાજા હતા કે વિકલ્પ ડી વાઘેલા વંશના રાજા હતા? તો કે સિદ્ધરાજ જયસિંહ છે એ સોલંકી વંશના રાજા હતા. કયા વંશના રાજા હતા? સોલંકી વંશના રાજા હતા, એટલા માટે વિકલ્પ એ આપણો જવાબ થશે. ચાલો, એના પછી આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. કઈ સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? દિલ્હી સલ્તનતની સ્થાપના કઈ સદીની શરૂઆતમાં થઈ હતી એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. જે બાળકોને જવાબ આવડતો હોય એમણે કોમેન્ટ કરતી જવાની છે, કોમેન્ટ કરવાની તમને છૂટ છે, બરોબર. ચાલો, કઈ સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? તો વિકલ્પ એ અગિયારમી, વિકલ્પ બી તેરમી, વિકલ્પ સી પંદરમી કે વિકલ્પ ડી બારમી. કઈ સદીની શરૂઆતમાં ભાઈ થઈ હતી દિલ્હી સલ્તનતની સ્થાપના? તો અહીંયા આપણો જવાબ આવશે તેરમી સદીની શરૂઆતમાં. કેટલામી સદીની? તેરમી સદીની, એટલે આપણો જવાબ થશે વિકલ્પ બી. ચાલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે.
કયા મુઘલ બાદશાહના નામનો અર્થ નસીબદાર થાય છે? હવે આપણે કયા મુઘલ રાજ બાદશાહ હતા કે એનો નામનો અર્થ નસીબદાર થાય? વિકલ્પ એ ઔરંગઝેબ, વિકલ્પ બી અકબર, વિકલ્પ સી જહાંગીર કે વિકલ્પ ડી હુમાયુ. જે બાળકોને જવાબ આવડતો હોય કોમેન્ટ કરી દો. ચાલો, કયા રાજાના કયા બાદશાહના નામનો અર્થ નસીબદાર થાય? તો કે હુમાયુનો અર્થ, વિકલ્પ ડી હુમાયુના નામનો અર્થ નસીબદાર થાય છે. આપણો જવાબ વિકલ્પ ડી થશે. ચાલો, એના પછી આગળ વધીએ. ચાલો, સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? વિકલ્પ એ કોતરણી, બી વાસ્તુ, સી મંદિર કે ડી બાંધકામ. સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? તો કોતરણી, વાસ્તુ, મંદિર કે બાંધકામ. શું થાય? તો કે સ્થાપત્યનો અર્થ થાય બાંધકામ. શું થાય? બાંધકામ. એટલે વિકલ્પ ડી છે એ આપણો સાચો જવાબ થાય. આપણો સાચો જવાબ થશે વિકલ્પ ડી. ચાલો, એના પછી આગળ વધીએ. ચાલો, હવે જે બાળમિત્રોને ભાઈ હજી બુક ખરીદવાની બાકી હોય તો તમારે બુક ખરીદવાની બાકી હોય તો તમે બુક અહીંથી ઓર્ડર કરી શકો છો. નૂતન nmms પ્લસ જીએસએસસી નામની બુક છે. આ બુક ખરીદવા માટે તમારે અહીંયા આપેલ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવાનો છે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક આપેલી હશે બુક ખરીદવા માટેની, બરોબર? ત્યાંથી પણ તમે ખરીદી શકો છો. જુઓ, કિંમત ત્રણસો ત્રીસ રૂપિયા છે, ચારસો પચીસ માર્કેટ કિંમત છે, પરંતુ અહીંથી ઓર્ડર કરશો તો ત્રણસો ત્રીસ રૂપિયામાં મળશે. એ સિવાય ચૌદ એક બે હજાર પચીસ પહેલા તમે ઓર્ડર કરશો તો આ બુક તમને ત્રણસો રૂપિયામાં મળશે, બરોબર? કેટલા રૂપિયામાં? ત્રણસો રૂપિયામાં. પરંતુ ચૌદ એક બે હજાર પચીસ પહેલા તમારે ઓર્ડર કરવાનો છે. બીજું કે જે બાળકો આ બુક જે nmms અને જ્ઞાન સાધના બંને માટે છે, એટલે nmms ની પરીક્ષા વહી જાય પછી તમે જ્ઞાન સાધના માટે પણ આ બુકનો ઉપયોગ કરી શકો, કારણ કે જ્ઞાન સાધનાનો સિલેબસ પણ આપણે આમાં સમાવેશ કરેલો છે, તો તમારે જ્ઞાન સાધના માટે અલગથી બુક નહીં લેવી પડે, બરોબર? તો આ બુક ત્રણસો રૂપિયામાં તમને બંને પરીક્ષામાં કામ લાગશે એવી બુક છે. ત્રણસો રૂપિયામાં આ બુક તમને મળી જશે ચૌદ એક બે હજાર પચીસ પહેલા ઓર્ડર કરશો તો. અને બીજું કે ભાઈ nmms પ્લસ જીએસએસસી ની બુક તો છે, nmms અને જ્ઞાન સાધનાની બુક તો છે, એની સાથે ધોરણ આઠ ના nmms પેપર સેટ બે હજાર ત્રેવીસ ચોવીસ ની આવૃત્તિ કે જેમાં તમને દસ મોડલ પેપર આપેલા છે. કેટલા? દસ મોડલ પેપર આપેલા છે. પરીક્ષામાં તમને વધારે ઉપયોગી થાય એવા પેપરો છે. તો આ કિંમત ત્રણસો એસી લખેલી છે, ત્રણસો એસી, પરંતુ ચૌદ એક બે હજાર પચીસ પહેલા આનો ઓર્ડર કરશો તમે ચૌદ એક બે હજાર પચીસ પહેલા તો ત્રણસો ને ત્રીસ રૂપિયામાં આ બંને બુક તમને મળી જશે. nmms પ્લસ જીએસએસસી અને પેપર સેટ બંને તમને ત્રણસો ત્રીસ રૂપિયામાં મળી જશે. તો ઝડપથી ઓર્ડર કરવાનો છે. ઓર્ડર કરવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હોય અથવા તો અહીંયાથી નંબર પરથી પણ તમે મેસેજ કરી શકો છો. ચાલો આપણે પ્રશ્નો તરફ આગળ વધી જઈએ મિત્રો.
ચાલો, છત્રપતિ શિવાજીનો જન્મ કયા કિલ્લામાં થયો હતો? છત્રપતિ શિવાજીનો જન્મ કયા કિલ્લામાં થયો હતો? વિકલ્પ એ કુંભલગઢના, વિકલ્પ બી શિવનેરીના, વિકલ્પ સી અજયમેરના કે વિકલ્પ ડી રાયગઢના. ચાલો, છત્રપતિ શિવાજીનો જન્મ કયા કિલ્લામાં થયો હતો? જે બાળકોને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરી દેવાની છે. છત્રપતિ શિવાજીનો જન્મ છે એ શિવનેરીના કિલ્લામાં થયો હતો. ક્યાં થયો હતો? શિવનેરીના કિલ્લામાં થયો હતો. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. એના પછી આગળ વધીએ, આગળનો પ્રશ્ન જોઈએ. ચાલો, અકબરે કયો કિલ્લો બંધાવ્યો હતો? અકબરે કયો કિલ્લો બંધાવ્યો હતો? વિકલ્પ એ લાલ કિલ્લો, વિકલ્પ બી આગ્રાનો કિલ્લો, વિકલ્પ સી ભદ્રનો કિલ્લો કે વિકલ્પ ડી દિલ્હીનો કિલ્લો. ચાલો, અકબરે કયો કિલ્લો બંધાવ્યો હતો? લાલ કિલ્લો, આગ્રાનો કિલ્લો, ભદ્રનો કિલ્લો કે દિલ્હી દિલ્હીનો કિલ્લો? જે બાળકોને આવડતું હોય એમને કોમેન્ટ કરી દેવાની છે. જેમને નથી આવડતું એ જોઈ લે કે ભાઈ અકબરે છે ને, અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો. કયો કિલ્લો બંધાવ્યો હતો? આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો. વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. ચાલો, એના પછી આગળ વધીએ. કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલ છે? કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલ છે? વિકલ્પ એ આંધ્રપ્રદેશ, વિકલ્પ બી ઝારખંડ, વિકલ્પ સી છત્તીસગઢ કે વિકલ્પ ડી ઓડિશા. ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય કોમેન્ટ કરો. કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલ છે? A Andhra Pradesh, B Jharkhand, C Chhattisgarh કે ડી ઓડિશા. કયા રાજ્યમાં આવેલું છે ભાઈ? તો કે કોણાર્કનું સૂર્ય મંદિર છે એ ઓડિશામાં આવેલું છે. ક્યાં આવેલું છે? ઓડિશામાં આવેલું છે. વિકલ્પ ડી આપણો સાચો જવાબ છે. ચાલો, એના પછી આગળ વધીએ. ચાલો, કઈ નદીની દક્ષિણમાં આવેલ રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે? કઈ નદીની દક્ષિણ દિશામાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે? વિકલ્પ એ ગોદાવરી નદી, વિકલ્પ બી તુંગભદ્રા નદી, વિકલ્પ સી નર્મદા નદી કે વિકલ્પ ડી કાવેરી નદી. કઈ નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે ભાઈ? તો કે નર્મદા નદીના દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવાય છે. બરોબર, તો આપણો જવાબ થશે નર્મદા. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી આગળ વધીએ આપણે.
ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ ક્યાં આવેલ છે? ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ ક્યાં આવેલ છે? વિકલ્પ એ ભોપાલ, બી મથુરા, સી જયપુર કે ડી અજમેર. ચાલો, ક્યાં આવેલી છે? ભોપાલમાં આવેલી છે, મથુરામાં, જયપુરમાં કે અજમેરમાં? ઢાઈ દિન કા ઝોપડા ક્યાં આવેલી છે ભાઈ? જવાબ આવડતો હોય એ કોમેન્ટ કરી દો ઝડપથી. તો કે ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ છે એ અજમેરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? અજમેરમાં આવેલી છે. વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ. હવે જે મિત્રોને હજી ખ્યાલ નથી કે ભાઈ આપણી ટેસ્ટ, વિડીયો, મોડલ પેપર આવું બધું આપણા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવામાં આવે છે, તો બાળકો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં તમને ન ફાવે તો અહીંયા તમને સ્ક્રીન ઉપર બે નંબર દેખાતા હશે. આ નંબરમાં તમારે કોઈ પણ એક નંબરમાં ગ્રુપ લખીને વોટ્સઅપ મેસેજ કરવાનો છે, એટલે ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને મળી જશે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. Test, video lecture, model paper, એનું સોલ્યુશન આ બધું આપણા વોટ્સઅપ ગ્રુપમાં આવતું હોય છે, તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. ફરી મળીશું આગળના વિડીયો સાથે, ત્યાં સુધી આભાર.